સુરતમાં શીસ ફાઉન્ડેશન દ્વારા સાયકલોથોનનું બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પિસ્તાલીસ લોકોએ ભાગ લીધો હતો. આ સાયકલ વીરો સુરતથી સાળંગપુરનું અંતર સાયકલ દ્વારા કાપશે અને ભગવાન હનુમાનના દર્શન કરશે. આ સાયકલોથોનનું મુખ્ય હેતુ આજના યુવાનોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ દાન આવે તે સેવા તીર્થમાં અર્પિત કરવામાં આવે, જેથી બીજા લોકોને પણ મદદ થઈ શકે. સુરતમાંથી શીસ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા સાયકલથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. સીસ ગ્રુપ દ્વારા આયોજિત સાયકલોથોનનું ત્રણસો પિસ્તાલીસ લોકો જોડાયા હતા. આ સાયકલ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે. આ સાયકલોથોનનું સુરતના મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પટેલ અને મનપાના અધિકારીઓએ પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે સીડ્સ ફાઉન્ડેશનના ડાયરેક્ટર રમેશ કાકડિયાએ જણાવ્યું હતું કે આ સાયકલોથોનનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ આજના યુવાનો અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને ઈંધણનું બચત કરી પર્યાવરણને બચાવવા મદદ કરીએ. આ સાથે દસ કિલોમીટર સાયકલ પર અંતર કાપનાર વ્યક્તિને રૂપિયા સોનું દાન આપવાનું છે, જેથી આ એકત્ર થયેલું દાન માનવ સેવા તીર્થ સુરત અને લોક સેવા તીર્થ વડોદરામાં અર્પણ કરવામાં આવશે. આ યાત્રામાં વડોદરાથી પણ યુવાનો જોડવામાં આવ્યા હતા. આ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે અને સાળંગપુરમાં ભગવાન હનુમાનના દર્શન કરશે. આ યાત્રામાં સીડ્સ ફાઉન્ડેશનના કર્મચારીઓ અને સુરતીઓ જોડાયા છે.
મારું નામ રમેશ કાકડિયા છે. હું શીશ ફાઉન્ડેશન અને શીશ ગ્રુપના અમે ડાયરેક્ટર છીએ. મારી સાથે સુનિલ શાહ અને સતીશ માણિયા જોડાયેલા છે. અમે શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું એક વિચાર આવ્યો અને પછી અમે પ્લાનિંગ કર્યું. એમાં અમને અમારા કર્મચારીઓનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો તથા અમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને સાથે સાથે સુરતની જનતાએ પણ એટલો સારો રિસ્પોન્સ આપ્યો છે કે જે અમારી સાથે દસ કિલોમીટર સાયકલ ચલાવીને અમે એ એ માટે સો રૂપિયાનું દાન અર્પણ કરશું માનવ સેવા તીર્થમાં. એવી જ રીતે વડોદરાથી પણ અમને ત્યાં પણ અમને સપોર્ટ મળ્યો છે. ત્યાંથી અમે લોક સેવા સેવા તીર્થ છે એમાં દાન અર્પણ કરશું. અમે જ્યારે આ આઈડિયા આવ્યો અને અમે જ્યારે મેયર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને મળ્યા, એચએમ સાહેબને મળ્યા, પાટીલ સાહેબને મળ્યા, તો બધાએ અમને ખૂબ જ સારો પ્રોત્સાહન આપ્યું છે આ આ કાર્યક્રમ કરવા માટે. તે માટે ખૂબ ખૂબ બધાનો આભાર.
કેટલા લોકો જોડાવાના છે આ ક્યાં જવાની છે સાહેબ?
આ આ ઇવેન્ટ છે ને સુરતથી સાળંગપુર અમે લઈ જઈએ છીએ, સાયકલ લઈને જઈએ છીએ અમે લોકો. આમાં ત્રણસો ને પિસ્તાલીસ લોકો અમારી સાથે આવવાના છે, જે ઇન્ડ વર્લ્ડ રેકોર્ડ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા છીએ.